સાયમનભાઈ, મધુબેન કાંતિભાઈ
છે તેઓ સૌને યાદ કરું છું, પ્રાર્થના કરું છું. આજે વંચિત વર્ગ છે અને જરૂરિયાતમંદ છે, તેમને માટે ઉમદા હાથે, ઉદાર હાથે, જે તે વ્યક્તિઓ મોકળે હાથે મુઠ્ઠી બંધ કરીને આપવામાં આવેલ તમામને યાદ કરીને પ્રાર્થના યાચું છું કે સર્વને સદાકાળ સર્વત્ર એ જ રાજ કરે, પ્રેમ વ્યક્ત કરવા માટે આપણને માધ્યમ બનાવે. સદાકાળ આપણે સાથે મળીને કહી શકીએ આપણે એક પિતાના સંતાનો છીએ. આવો આ પવિત્ર મંગલ ઘડીએ પ્રભુ ઈસુ પ્રેમનો સંદેશ તો લાવ્યો છે, પણ આપણા દ્વારા એ કરી બતાવવામાં આવશે. જજો, આવનાર સમયે સુંદર જીવન જીવવાનો મોકો આપતા રહેજો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
આ પત્ર દ્વારા અમે માનવ કલ્યાણ મંડળના ત્રિમાસિક માનવ બંધુના વિતરણ કાર્યમાં તમારા સંપૂર્ણ નિષ્ઠા અને અમૂલ્ય સહયોગ બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. તમારા સતત પ્રયાસોને કારણે છેલ્લા છ વર્ષથી અંક સમયસર અને અસરકારક રીતે અમારા વાચકો સુધી પહોંચાડવાનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. તમારા યોગદાનનું મહત્વ સમયસર અને સુવ્યવસ્થિત વિતરણ વિતરણ કાર્યમાં તમારી ઉત્તમ વ્યાવસાયિકતા અને પ્રતિબદ્ધતા, પત્રિકાને વાચકોના વિશાળ વર્ગ સુધી લઈ જવામાં તમારો નિર્ણાયક ભાગ. તમારું આ કાર્ય માત્ર પત્રિકા વિતરણ પૂરતું સીમિત નથી, પરંતુ તે અમારા મંડળના વિચાર અને સંદેશને દરેક ઘરમાં પહોંચાડવાનું મહત્વનું માધ્યમ છે.
અમે મંડળના સભ્યો આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ અમને તમારો આવો જ ઉત્સાહપૂર્વક સહયોગ મળતો રહેશે. ફરી એકવાર તમારા અથાગ પરિશ્રમ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હવે આપણે સન્માનપત્રનું વિતરણ કરીશું, તો જે પ્રમાણે નામ બોલાય તે પ્રમાણે આગળ આવવું વિનંતી.
કે અમે ખાલી કહીએ કે ભાઈ અમારે આ કરવું છે તો નાણાકીય પ્રવાહ સતત આવી જાય છે. કેટલાક મિત્રો એવા છે કે જે અમને અત્યારે બોલી રહ્યા છે કે તમે અમને આ વખતે કેમ ચાન્સ ના આપ્યો, પણ અમારી એક મજબૂરી હતી, દાન પર્યાપ્ત થઈ ગયેલું એટલે અમારાથી લેવાય એવું નહોતું. એટલે જેમને જે દુઃખ થયું છે એ બદલ અમે માફી માગીએ છીએ. અને બીજું હું તમને કહું કે દર વખતે કેટલાક ખાસ માણસો એવા છે જે ના કહે છે કે નામ ના બોલશો, તે અમને વારંવાર આવી અને દાન આપી જાય છે. એમની સ્પષ્ટ ઈચ્છા એવી છે કે અમને જાહેર ના કરો, ઘણા એવા દાતા છે કે જેને અમે કહ્યું છે કે અમારી જરૂર પડશે અમે આવીશું, તો એ કહે છે ના, તમે આવશો બી નહીં, તમે ખાલી ઈશારો કરજો, અમે આવી જઈશું. અમે હૃદયપૂર્વક આ પવિત્ર દિવસે જ્યારે ઈશ્વરની કૃપાથી અમે અમારા ભાઈ બહેનોને અનાજ કીટ આપી રહ્યા છે નાતાલ નિમિત્તે, ત્યારે હું એમનો આભાર માનું છું. ઈશ્વરને વિનંતી કરું છું કે જેઓ અમારા ગરીબ ભાઈઓને આપીએ છીએ તમે લઈ જાઓ, એ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. હાલમાં અહીંયા હાજર રહેલા બંને અમારા ધર્મગુરુઓ ભાવેશભાઈ, અમારા હરીશભાઈ, સુરેશભાઈ, ચોતેરથી જ્યારે અમે ત્રીજા ચોથા ધોરણમાં હતા ત્યારથી દુબઈ રહે છે, એવા તમામનો, દાતાઓનો, તમામ માણસોનો અમે આભાર માનીએ છીએ. માર્ટિનભાઈ કે જે હર હંમેશ આ કાર્ય કરે છે, અમારી પાસે સમય નથી હોતો, જે દોડધામ કરે છે એ માર્ટિનભાઈ કરે છે. અને આ તબક્કે માર્ટિનભાઈ તથા પવિત્ર મરિયમની મંડળીના તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને તમે બધા અહીંયા આવ્યા અને અમારા કાર્યક્રમની શોભા વધારી તે બદલ તમને આવકારું છું અને તમારો પણ આભાર માનું છું. જય ઈસુ.
મારિયાનો અભાવ. હું જે કંઈ છું એ આ ગામના લીધે, આ ગામની પ્રાર્થનાથી, આ ગામના સંસ્કારથી. આ ગામડી ગામ એ આખા જગતમાં પ્રખ્યાત છે. પહેલાંની કોઈ બી બુક ખોલો તો એમાં આણંદ પ્રિન્ટિંગ પ્રેસ ગામડી એવું લખેલું આવતું હતું. આ ગામ એ આપણી સૌથી તંદુરસ્ત ગામ છે. અને એ ગામમાંથી જ્યારે ઓગણીસો ને પંચોતેરમાં, એ પહેલાં અહીંયા કેટેકિસ્ટ માસ્ટરની સાથે હું મોટો થયો અને ત્યારથી મારું જીવન કાર્ય મેં ધર્મસભાને અર્પણ કરીને ચાલુ કર્યું. ઓગણીસો પંચોતેરથી આપણા ચર્ચમાં જે મેં સેવા આપેલી, સાકરસિંહનું મેં કામ કરેલું, એ બધાનો આભાર માની ત્યાંથી મને જોરદાર એ મળ્યું અને હું દુબઈ ગયો. મારું ફેમિલીમાં મારા પાંચ બાળકો છે, ત્રણ દીકરા અને બે દીકરીઓ, તથા મારા ધર્મપત્ની જે આ ગામમાં જ હતા, અત્યારે પ્રભુ પાસે છે. પ્રભુ એમના આત્માને શાંતિ આપો. તો હવે મારે કહેવાનો ભાવાર્થ અત્યારે એ છે કે એ ગામને જ્યારે હું છોડીને ગયો, આ ગામને જ્યારે હું છોડીને ગયો ત્યારે વાજતે ગાજતે રેલવે સ્ટેશન પર મને મૂકવા આવેલા દરેક જણનો આભાર માનું છું, જે અમુક જણે હાજર છે. ફાધર એસપી તેનો સમય હતો અને ત્યારથી અત્યારે જે આજે પ્રગતિ થઈ છે, તો પ્રગતિ કરવામાં જે બાળકોએ, જે ત્યારે બાળકો હતા અત્યારે મોટા થઈ ગયા છે, અને એ જ પ્રગતિ આપણા પાછળના બાળકો કરે એ માટેનો નમૂનો તમે લોકો હંમેશા એમને આપતા રહેજો. પ્રભુ આપણા ગામ ઉપર અને ખાસ કરી આ માનવ કલ્યાણ કેન્દ્ર, જે કંઈ ને કંઈ ગરીબોને આપીએ છીએ. હવે આપણે બધા જ ગરીબ છે, કોઈ તવંગર નથી, પણ પ્રભુ આપણને જે વધારે આપે છે એમાંથી આપણે જે આપીએ છીએ એ માટે તમારો સૌથી મોટો આભાર. આ નાતાલની ગિફ્ટ તમે આપી રહ્યા છો. અને પવિત્ર મારિયાની મંડળી, જે ગામડી ગામની પ્રખ્યાત મંડળી હતી, અને જ્યારે ફાધરો અમદાવાદથી પહેલી વાર અહીં આવ્યા અને રેકોર્ડિંગ કરેલું, એ રેકોર્ડિંગ અમે લોકોએ અમારા ઘરમાં, મારું ઘર અહીંયા જ છે, ત્યાંથી કરેલું, એ અમે અત્યારે યાદ કરીએ છીએ. ત્યાર પછી કીર્તન ધારા આવી, કીર્તન ઘણા બધા પુસ્તકો આવ્યા, મને એટલું બધું એ નથી, પણ જે પ્રગતિ કરી આ ગામથી સૌથી વધારેમાં વધારે ભાગ આપણા ગામનો છે, આપણી કોલોનીનો છે. અને અત્યારે જે બધા છે બધા સુખ, શાંતિ અને આનંદથી એક મળીને રહે એવી મારે પ્રભુ પિતાને, પવિત્ર કુટુંબને પ્રાર્થના છે. જય ઈસુ.
તૈયારી કરીને આટલી મહેનત કરીને અહીંયા સુધી અમને લોકોને પહોંચાડે છે. મિનેશભાઈ અમારા વેપારી વર્ગમાં પણ ઘણી વખત લોકોને કહેતા હોય છે, પણ આજે વખત શંભુભાઈના સહયોગથી ઘણા લોકોને અશોકભાઈએ નારાજ પણ થયા છે અમુક લોકો, બાકી એમને પણ ઘણું સહયોગ કરવાની ઈચ્છાઓ હતી. મિનેશભાઈએ પણ કીધું હતું, ઘણા લોકોને સમજાવવા પડ્યા. અશોકભાઈ પણ મારી ઓફિસે આવ્યા અને કીધું કે ભાવેશભાઈ, આજે વખતે શંભુભાઈનો ઘણું મોટું સહયોગ છે, માટે અમે કોઈને તકલીફ નથી આપી, પણ સ્વેચ્છાએ ના રહેવાય એ રીતે લોકોએ તો પણ ફોર્સ કરીને, અને મેં પણ કીધું કે ભાઈ મને કેમ આમાંથી તમે દૂર કરો છો, તો અશોકભાઈએ કીધું કે શંભુભાઈનો ઘણો સહયોગ છે. અમારા મિત્ર એવા સતીશભાઈ પણ હતા સહયોગમાં, અને આપ સૌ લોકોના આટલા અથાગ પ્રયત્નથી આપણા ગામે ગામ જે જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી જે કંઈ સહયોગ મળે છે. અને અમારા મિનેશભાઈ પણ આવનાર દિવસોમાં પણ બીજી ઘણી બધી ચર્ચાઓ કરે છે, અને પ્રભુ ઈસુની ઈસુની કૃપાથી આમ તો હું કાઉન્સિલર વોર્ડ નંબર અગિયારનો કહેવાઉં, પણ ગામડી ગામ નહોતું, પણ ઈસુ ભગવાને અને શંભુભાઈએ કીધું તેમ આમના કૃપાથી મને અહીં સુધી ખેંચી લીધો અને મારો વોર્ડ પણ તમારા સુધી લઈ આવ્યા. એટલે હવે પછી તમારા વચ્ચે અવારનવાર રહેવાનું પણ થશે, અને આવનાર દિવસોમાં ફાધર અને આપણા માનવ કલ્યાણ ટ્રસ્ટના સહયોગથી આપણે આગળના દિવસોમાં જે કંઈ સરકાર તરફથી હશે કે અમારા બિલ્ડર એસોસિએશન તરફથી હશે કે અમારા મિનેશભાઈ ઘણા વેપારીઓને આ બાબતે ઇન્સ્પાયર કરતા હોય છે, એટલે બીજા ભાઈઓ બહેનોને ભણવામાં કે કંઈ પણ બીજું કંઈ સહયોગ થતો હશે એ આવનાર દિવસોમાં અશોકભાઈએ પ્લાનિંગ કરેલું છે, અને બને એટલો વધુ સહયોગ થાય અને આપણા ભાઈઓ બહેનો આપણી દીકરીઓને સહયોગ થાય એ બધા એ માટે અમે મહેનત કરીશું. જય ઈસુ.
અને આપ સર્વ દાન આવી ગયું છે, મળી ગયું છે, પ્રોગ્રામનું આયોજન થઈ ગયું છે અને તેમ છતાં ઘણા બધા લોકો એવા છે જે એમને આપવાનું ચાન્સ નથી મળ્યો માટે નારાજ થયા છે. એ બતાવે છે કે તમે ખ્રિસ્તના મૂલ્યોને હંમેશા આત્મસાત કરીને જીવન જીવો છો. એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. હંમેશા આ મૂલ્યોને જીવનમાં આત્મસાત કરતા રહેજો. આ અથાગ પ્રયત્નથી આ શક્ય બન્યું છે, ત્યારે આપની આ મહેનતને પ્રભુ હંમેશા બિરદાવતો રહે અને આપના દ્વારા હંમેશા હજુ વધારે સારા કાર્યો થતા રહે, વધારે લોકોને પ્રભુની કૃપાનો અનુભવ આપના દ્વારા થાય, એ જ મારી શુભેચ્છા અને પ્રાર્થના. હે વાલા પ્રભુ પરમેશ્વર, તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે મારા નામમાં બે કે ત્રણ માણસ જ્યાં ભેળા મળે ત્યાં હું અચૂકપણે હાજર હોઈશ. હે વાલા પ્રભુ પરમેશ્વર, તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના શબ્દોમાં અમે માનીએ છીએ અને શ્રદ્ધાપૂર્વક કહીએ છીએ કે તમે તમારા પુત્ર અને પવિત્ર આત્મા અમારી મધ્ય હાજર છે અને તમારી એ પાવન હાજરી માટે તમારો આભાર માનીએ છીએ. હે વાલા પ્રભુ પરમેશ્વર, અમારા આ તમામ લોકોની ઉદારતાના પ્રતાપે આ કાર્યક્રમ અમે આજે સંપન્ન કરી શક્યા છે અને આ કાર્યક્રમના ઉપક્રમે અમારા આ લાભાર્થીઓને આ કીટ આપવામાં આવશે. આ કીટ ઉપર તમારો આશીર્વાદ ઉતારજો, જેથી કરીને જે લોકો એનો ઉપયોગ કરવાના છે તે સર્વને તમારી દયાનો, તમારી કૃપાનો, તમારી કરુણાનો, તમારા પ્રેમનો અનુભવ થાય અને સર્વ સારું જીવન પામી સારા ઉજળા ભવિષ્ય તરફ પ્રગતિ કરે. આ પ્રાર્થના તમારો પુત્ર.
એક કુટુંબ બનાવો સૌનું, એક કુટુંબ બનાવો. એક કુટુંબ બનાવો સૌનું, એક કુટુંબ બનાવો.
કુટુંબ બનાવો, સહુનું એક કુટુંબ બનાવો. ખેતરમાં એ છિન્ન ભિન્ન જે અન્ન હતા વિખરાયા, ખેતરમાં એ છિન્ન ભિન્ન જે અન્ન હતા વિખરાયા, એકમેકમાં ભળ્યા અને રોટી રૂપે વણાયા. ખેતરમાં એ છિન્ન ભિન્ન જે અન્ન હતા વિખરાયા, એકમેકમાં ભળ્યા અને રોટી રૂપે વણાયા. સંતાન તમારા છિન્ન ભિન્ન છે ધરતી પર ચોપાસે, સંતાન તમારા છિન્ન ભિન્ન છે ધરતી પર ચોપાસે, તેથી પ્રભુ હે ભેળા કરી દો ધર્મ સંઘ નિવાસે. એક કુટુંબ બનાવો, સહુનું એક કુટુંબ બનાવો. એક કુટુંબ બનાવો, સહુનું એક કુટુંબ બનાવો.
એક સામટી ભિન્ન ભિન્ન સૌ દ્રાક્ષ પિલાએ જ્યારે, એક સામટી ભિન્ન ભિન્ન સૌ દ્રાક્ષ પિલાએ જ્યારે, મધુરો એવો આસવ એનો એક રસે ઝરે ત્યારે. એક સામટી ભિન્ન ભિન્ન સૌ દ્રાક્ષ પિલાએ જ્યારે, મધુરો એવો આસવ એનો એક રસે ઝરે ત્યારે. તેમ પ્રભુએ સહુ મનુજને ભેદભાવ ભૂલાવો, તેમ પ્રભુએ સહુ મનુજને ભેદભાવ ભૂલાવો. ધર્મ સંઘનું સહુને કાજે ઘર વિશાળ બનાવો, એક કુટુંબ બનાવો સહુનું એક.